એ આખું એન્જિન ખોલું કરું છે.
અરે, આ તો કોઈ કોઈ ભમે છે લે.
એ સબ ભમતું તમે ઉતા કરો. અરે હોતનું બાઈક આપણે ધણીને હમું કરી આવવાનું નહીં.
શું કહો એમ?
ઓય.
આ તો આ ધાતુ હાલ છે ચાર દાડે.
ચાર દાડે નહીં.
આ તો ખાવાનું છે ફટાફટ
અત્યારે હોદનું બાઈક આજે પટાઈ જવાનું છે, આખું તૈયાર કરી નાખી દેવાનું.
અને જેપી, આ તો હાથ કાળા થાય છે.
હાથ કાળા થાય, તમે તો કોઈ અમને લાયા છો.
બંધાણી એમને જ લાયા છે.
તો તમે આ તો શીખવા.
નહીં તો બરાબર છે.
બરાબર છે, તો શીખવા આવ્યા છો એટલે હાથ કાળા થાય.
અને તમે શીખવા હાથ કાળા છે ને આવા.
લુગડા કાળા થાય. આમ એટલા બધા આખા મેચ કાળા થઈ ગયા, આખા કાળા થઈ ગયા.
એમ?
હોદમાં
આ તો આ બધા શું વાતેડા શું કોઈ સમજણ નહીં પડતી મને. આ તો પૈડાઈ ગયું બધું.
પૈડા નહીં જો, આ બધું આપણે સર્વિસ કરવાની છે.
એવું છે એમ?
હવે તમે ઉતા કરો હવે.
આમ નવા છે, ખબર નહીં પડતી.
નવા તો પણ હવે શીખો, હવે તમારે બધું શીખવું પડશે, ઉતા બધી શીખવું પડશે.
એમ?
અને તમારો મહિને 100,000 પગાર હું કરી આલ્યું. એ ગેરંટી બધી મારી હો. અને આ બધું ખોટો.
જાણ હું ઘેરથી નીકળું ને તાણે મારો પેલો મારા હોન્ડા તો બગડે જ. હવે છે કે શી તરહનું જે આમ ચમચમ આવ્યું છે ને આ હોન્ડા, અચે આ બીજું બદલાય તો એવું ને એવું. અને મારા આપણા ગામમાં જો ઘેરથી હું નીકળું ને એટલે તરત જ પછી આમ કે આબુ છે, ભીલડી આબુ છે, ડીસા આબુ છે, તડીંગ લઈને બેસી જાય છે ને મારા બેટા તરત એકે હાજર છે. હવે મારો પેલો ઠેલવા વાળો આવ્યો તો મજા આવી જતો, ભોગ ઘટાવા બેટા મારા. એ નંબર વાળા ચશ્મા પહેર્યા, નંબર વાળા ચશ્મા પહેર્યા, વસે ચોખ્ખું દેખાય ભાઈ, હવે બાઈક તારું નહીં થાય હારું, નહીં થાય હારું. અરે રે,
ઉદુશેનું રે.
શેનો? હા?
તો હેડ્યા?
આ જાવું છે હાજર રોક.
મને લેતા જો.
શું લેતા જો?
મારે આબુ છે યાર.
આબુ છે આ ચેડ ઠેલો હડો, હું દોરી લ્યું.
એટલે ચમ શું હા સડ્યો શકશું?
એટલે હા સાઈડે ચા વાત જો તો હા સાઈડે છે ને એક તો.
ચો હા સડ્યો મને?
તાણે શું?
લેવડો મારે આબુ છે ને તાર.
આબુ છે ને ઠેલો હવે.
લેવડો તા પેલું.
આ આમાં બેહવા વાળા કેવા હુરા થઈ ગયો છે પાછા બેહવા તો.
એટલે ચમ શું શું છે?
અરે એ જે શું એ હવે ચોક જવું પડશે હવે. મને ચો લઈ જવું?
ઓને?
હા?
ઓને આપણે આપણા રણજીતભાઈ ને જેપી કાકો રહ્યા ને, એની છે.
ચો છે ગેરેજ? ઓય. એટલે તો હમું કરાવવું છે ને મારે.
લેવડો જા.
અને એલાર તો પાછું શું કરવું છે ખબર છે?
હા.
હવે મને કાઢવું જ છે.
કાઢવું છે?
ઓવે, આ તો કંટાળો જવરા ને મને તો શીખર આ 15 માં લાવી છે ને બીજા 15 ઉભી તરી મારું બધું.
લ્યો રાત કાઢી નાખા તા.
લ્યો ઠેલો.
લ્યો.
લ્યો લ્યો. એટલે આવતા રહો, આવતા રહે.
આઈ ગયા ને?
ઓવે.
આ બાયક તો બગડ્યું પણ આખો દાડો બગડ્યો આજ તો.
દાડો બગડે જ છે ને ભલા માણસ.
આખી વેળા બગાડી આજ. આ બાયક બાયકમાં તમારે હારું તો મારે આ નુકસાન આવી ગયું.
અલા મારે કેવું હતું કે એક રાવણું હતું.
હા.
અચ્છે આયો તો હાથ મારા પેલા દેખાતા નહીં છે ગયા રે.
અરે તમે વાસમાં ખાધો એક તો નડતા નડતા વાસમાં શીખર ચોથી આવી.
એટલે લોહી પી ગયા તો.
એ એલા ગેરેજ વાળા આવશે. મારા બેટા શીખર ચો જતા નથી ખરા ટાઈમે.
ઓ જાલમ કાકો, રોમ રોમ.
ઓવે અલા કોઈ હોશ કરો કે મારો બધું આ હોતરા દાડે બગડે.
અલ્યા નવું બાઈક આવ્યું. હા,
એ 900 તમે પીંડી છો, હમું કરો તો હમું કર.
આ ચિયો ભાઈ છે
પણ મારે શીખવાનું છે. આમ તમ આમ કરો તમે.
એ તમારે શીખવાનું, કોકનો બાઈક શીખજો તો અમાર બાઈક નહીં,
તમે પેલું કોમ આલ્યું હમું કરો તો
આ કોકરી જ છે કે મારે તો શીખવાનું છે.
કોકનું નથી. એ તમે બગાડે મરી
એ તમે શીખડાવશે બધી. તમે પેલું આલ્યું હમું કરો કોમ
મારા આપડા નાશ મેલે. શું છે આમાં?
ચેક કરી નાખો. ઉભા રહો, શું થયું?
તો ચેક કરી નાખો
એ જિંદગીમાં પાણી લાવતો પેલું
તો હું ઘડીક બેહું પેણે.
લ્યો.
એ હારું હો, સારું કરો હો. અને જે હોય મને કહો એટલે પછી.
એ હારું. ચોથું છે કે રેડું ખડું લાયા હા કાકો આવું. મારો બેટો ખુલતો નહીં હતો લે પણ. એટલે આ મારો બેટો પાડ્યો વાંચે તો
એટલે આ જેપી, એટલે વગાડ્યું શું?
આ શું વગાડે? આ તો કાકો કેવું લઈને આયા છે તું?
તો અમને આમ કોક શીખવાડો તમે, આમ કાઢજો, તમારે ઓછું આવે ફોન તો હીરો એન્જિન.
તમને પેલું એન્જિન આલી રહ્યું હમું કરો. હોય
પણ આ તમે નવું કાઢી આને જો.
આ હોત નું હમું કઈ ના લેવા. જિંદગીમાં પેલા કાકાને બોલાવજો.
એ કાકા, હમણે આવો.
મારા બધા શું કર્યું હોય હજુ કે આ 3 કલાકથી બેહાઈ રહ્યા છે. શું છે?
કાકા તમારે પ્રોબ્લેમ છે ખૂબ બાઇકમાં પ્રોબ્લેમ ખૂબ છે.
ચમ શેનો પ્રોબ્લેમ?
તો આ ટક્કર માર્યું ને એ ભૈડે ગયું છે અને આ હૃદય ફેલ થયું છે.
હા હા, હૃદય?
હૃદયમાં ફેલ થયું. કેટલું લોહી કાઢ્યું તો
અલ્યા મારો બુડો આટલું બધું લોહી.
આ બધું બગડેલો બગાડ છે.
અલ્યા પણ આ મને શું તો શું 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 હોય છે?
આ શું છે? પણ આ હૃદય ફેલ છે ને વાલ ફેલ છે અને શક્કર એમાં ફેલ થઈ.
હા, અલ્યા મારો બુડો મને એવું આવે?
અને તમે આ મુસીબતમાં આ દૂધ ના સારું કર્યું હોય, નકા તો લોક થઈ ગયો બસમાં.
હા,
તમારે
અને તો પછી ચો લઈ જવું પડે તો?
લઈ જવું પડે છે, તમારે અમદાવાદ લઈ જવું પડે. પણ આ તો તમે ઘરના છો ને એટલે હું તમને મારી રીતે અમુક કરી આપું.
હા, અલ્યા પણ તમે આ તો ખર્ચો બસાયો બરો કોણ?
ખર્ચો બસાયો નહીં એ તો હું તને ખર્ચો કરતો નહીં કહું તમને બિલ આલું હું ઘડીક રહી.
હા, એ બરાબર છે, પણ કેટલા વાગે બાઈક આલશે તો?
બાઈક કાલ મળશે કાકા, બહારથી અમદાવાદથી મગાવી તા.
આ દાગીના બહારથી લાવશો એવું છે? અલ્યા પણ તો મને આ લોહી બોય બધું ચેટલું નીકળી ગયું છે ને હવે.
આ લોહી તો ખરાબ છે નરું.
હા, એ હારતા તો હવે શું કરું હું?
બાઈક તમને કાલ મળશે.
હા
અત્યારે હું બધા અમદાવાદ દાગીના મગાવી દઉં અને મને બધું તૈયાર કરવું પડે.
હા, એ શું ખોલો છો?
આ સત્તર કાઢું
ટક્કર કાઢો છો
અને બાઈક તો આજને આજ વાત ના જોતા, કાલ વહેલા આવી જાજો.
તો? એટલે પણ કાલે હવે મારો બધું રાવણામાં ઠંડ ઠંડ જવાનું હોય છે અને મોડું થાય છે, પછી તમે કોક કરજો કે.
પણ પૈસા ભાવ હા સિવાય રાવણા તમારું, પણ મારે દાગીના બહારથી મગાવવા પડશે. તમે
અને પૈસા કેટલા થાય?
પૈસા 3700 રૂપિયા થાય કાકા.
અલ્યા 3600 હતા છે મારા ભાઈ.
પણ તમે ગોમડા એટલે હું થોડું સમજો, પણ એ પૈસા 3700 રૂપિયા તો હું નહીં દઉં બધા.
હા, એ પૈસા ઓછા લેજો હો પાછા.
સારું ઓછા લેવાનું.
ના કે આ બાઈક તો મને એટલો આમ એટલો કંટાળો લેવરાય છે ને કે ઓતરા દાડે 3600 3600 3500.
પણ તમે બગડેલું આજે તો થોડું પડશે.
હોય.
આ બધું પિસ્તર
અલા, થોડું વાંચ્યું તું.
કેમ?
હા, તો હાર તો હું બાઈક લેવા જાણ આવું.
કાલે આવી જાજો 10 વાગે.
હાર તો હો, હું હેડો આને આ ગાડી હાસવજો હો પાછા.
આ કમ્પ્લીટ તમારે કરે હું વધારે સારું.
ઓય, જેવું બોલે હાસવા છે પાછા. અને જેવું હમું કરો હો પાછું.
હમું તો તમારે કહેવું નહીં પડે, પેલા ઘરના હતા.
એ હાર તક લે હડા, હવે બેહી રહેવાના, બાઈક ને વાઈટ જોઈ આવવાના.
હમું કરાયું?
એ હમું નથી કરાયું.
કેમ?
હમું કરાયું, હમું કરાયું, એ તો રૂપિયા 3500 3700 રૂપિયા કે છે.
ના હોય.
તાણે
જોડવા આવે.
જેવા વાઈટ વાઈટ જોઈને બેઠા છો ને તણીંગ લઈને બાઈકમાં સડવું જશે ભાઈ.
એટલે મારે આપવું તું.
હવે આબુ તો જો હડો મોરે છો.
જેપી ભાઈ, હમું થઈ ગયો?
આ બોલો ભાઈ. હમું તો છે જ યાર.
હા, શું કહે?
કારણ એક સીલો ખાલી વાળવાનો તો બરાબર ફીટ કરી નાખો.
પેલા કાકા જેવા બનાયા.
કાકાનો જબરદસ્ત ડૂબા જેવા વાટા જેવા બનાવ્યા છે.
એમ તો હવે કમ્પ્લીટ થઈ ગયો.
કમ્પ્લીટ, આ તો હવે ખાલી ફીટ કરવાનું છે આપણે, પણ મોડું કરો અત્યારની કમ્પ્લીટ.
એમ એમ ઓહે લે તો આપણે પેલું એન્જિન
મિત્રો, અમારા રણજીતસિંહ ને ખીમાણા શ્રી મહાકાળી ઓટો ગેરેજ છે, તો તેમાં સંતોષકારક તમામે તમામ પ્રકારનું બાઇક હોય તો તેનું કામ સંતોષકારક કરી આપવામાં આવશે. જય માતા.